Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુર ખાતે નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 7માં વિકાસથી વંચિત રહેતા લોકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નગરપાલિકા રામનગર 1ના વિસ્તારના વોર્ડ નંબર 7ના રહીશોમાં રોષની લાગણી જોવા મળી છે. વિકાસ ન થતા અને વિકાસથી વંચિત રહેતા રોડ રસ્તાની સમસ્યા, ગટરની સમસ્યાને લઈને રાધનપુર રામનગર વિસ્તારના લોકો એકત્રિત થયા અને સૂત્રોચ્ચાર કરીને તંત્ર સમક્ષ વિરોધ નોંધાવ્યો હતો. થોડાક દિવસો અગાઉ રામનગર 2ના રહીશો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી, તે છતાં કોઈ કામગીરી ન થતા એકત્રિત થઈને સમગ્ર વિસ્તારના લોકોએ મતદાન નહીં કરવાનો નિર્ણય કર્યો. Reporter Vasant Kadiya, secular Gujarat news, Patan.
આ ચૂંટણીનો અમે બહિષ્કાર કરી છે. શું કે અમારો રોડ રામનગર સોસાયટીનો ડિલિવરી પ્રસંગવાળાને પૂરી તકલીફ પડે છે. લઈ જતા લઈ જતા ડિલિવરીની અમારે તકલીફ રહે એવી અમને શક્યતા રહેશે. એટલે જો અમારો આ રોડ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. મારું નામ ભગવાનલાલ શિવરામભાઈ ઠક્કર.
નમસ્કાર મિત્રો, વોર્ડ નંબર 7 વિસ્તાર છે અમારો અને વોર્ડ નંબર 7 વિસ્તારમાં ઘણા સમયથી રોડની તકલીફ રહેતી હતી ને એમાંય છતાં પણ ગટરની અને પાણીની લાઈન નાખવાથી અત્યારે રોડની એકદમ હાલત સૌથી ખરાબ થઈ ગઈ છે આ વિસ્તારમાં. અને હમણાં જ ચૂંટણીઓ આવી રહી છે. જો વોર્ડ નંબર 7નો રામનગર સોસાયટીનો આ વિસ્તારનો રોડ સરખો નહીં થાય તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરશું. અને આવનારી સરકાર, અત્યારે નગરપાલિકામાં ચૂંટાવાની સરકારને પણ અમે અહીંથી ચેતવણી આપીએ છીએ કે જ્યાં સુધી આ રોડનું કામકાજ હાથમાં લેવામાં નહીં આવે ત્યારથી રામનગર સોસાયટી આ ચૂંટણીનો બહિષ્કાર કરશે. આ બધાની સાક્ષીમાં હું અહીંથી જાહેરમાં કહું છું. મારું નામ Kartik Chetanbhai Thakkar, Ramnagar society, ward number 7.
Ramnagar 1 અને વોર્ડ નંબર 7. અગાઉ પણ અમે રામનગર 1 અને રામનગર 2માં બહિષ્કારના બોર્ડો માર્યા હતા. તંત્રની આંખો ઉઘડતી નથી. ચૂંટણી બહિષ્કાર એટલે શું એ લોકો જાણતા મને લાગતા નથી. ચાલુ સત્તાને હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ રોડની એટલી બદતર હાલત છે. આજે અહીંયા 100થી 150 માણસો ભેગા થયા છે કે જેમને પાણીની સુવિધા નથી, ગટરની સુવિધા નથી. અને અમે અહીંયા ચૂંટણી બહિષ્કારના બોર્ડો માગ્યા હતો તો ચાલુ સત્તાના લોકો એમ કહેતા હતા કે કોંગ્રેસવાળા ગતકડા કરે છે. ગતકડા નથી અને સત્ય હકીકતો દેખાઈ રહી કે લોકોને સુવિધાઓ મળતી નથી, એટલે લોકોને મીડિયાનો સહારો લેવો પડે છે. અને હવે ટૂંક જ સમયમાં લોકસભા જાહેર થઈ રહી છે અને જો આ લોકોના કામો નહીં થયા અને કામો પેન્ડિંગ પડ્યા રહ્યા તો આ લોકો સંપૂર્ણપણે ચૂંટણીનો બહિષ્કાર કરશે અને એમના સાથે હું પણ છું. અહીંયા ચાલુ સત્તાના લોકો કોઈ ખબર પૂછવા આવ્યા નથી અને એ લોકો એમ કહે છે કે આ કોંગ્રેસવાળા હળીઓ કરે છે. કોંગ્રેસવાળા હળીઓ નથી કરતા અને કોંગ્રેસવાળા ગરીબ લોકોની મુલાકાતે આવી અને એમના પ્રશ્નો જાણે છે, તો એમના પ્રશ્નોને વાચા આપો. તમે સત્તાના જોરે ઓછા કૂદો, લોકોને સુવિધા મળશે તો જ તમને વોટ મળશે, ન કે સંપૂર્ણપણે ચૂંટણીનો બહિષ્કાર છે, છે ને છે.
મારું નામ ગીતાબેન છે અને અમારે રામનગર અંદર રોડ સારો નથી, બિલકુલ સારો નથી. ગટરો પણ ઉભરાઈને જતી હોય છે. અમે આ ચૂંટણીમાં બહિષ્કાર કરીશું. કોઈ અમને કહેવા પછી આવતા નહીં તમે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.